નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે ચાલીસ વર્ષની ઉંમર પછી આપણે આટલી બાબતોનું ધ્યાન રાખવું પડશે, નહીં તો અનેક પ્રકારની બીમારીઓનો સામનો કરવો પડશે. તમે જુઓ તો ચાલીસ વર્ષની ઉંમર થાય પછી ઘણા લોકોને આંખમાં મોતિયો આવવાની શરૂઆત થઈ જાય છે, ઢીંચણમાં દુખાવો, કમરનો દુખાવો, શરીરમાં વા આવવાની શરૂઆત થઈ જાય છે. અમુક લોકોને પેટમાં ગેસ થવો, કબજિયાત થવી, આવી સમસ્યાઓ પણ શરૂઆત થઈ જાય છે. બીપીની ગોળી ગળવાની શરૂઆત થઈ જાય છે, ડાયાબિટીસની ગોળીઓ ગળવાની શરૂઆત થઈ જાય છે. ઘણા લોકોને લોહી પાતળું થવાની એટલે કે કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધી જાય તો એવા લોકો લોહી પાતળું થવાની પણ ગોળીઓ ગળવાની શરૂઆત કરી દે છે. તો આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીએ કે ચાલીસ વર્ષની ઉંમર થયા પછી આપણે અમુક અમુક બાબતોનું ધ્યાન રાખવું પડશે, તો આપણે જ્યાં સુધી જીવીશું ત્યાં સુધી નિરોગી અને તંદુરસ્ત રહી શકીશું અને આ બધી જે બીમારીઓ છે એ બીમારીઓ જલ્દીથી આપણને અસર નહીં કરી શકે. તો આજે આપણે જોઈએ તો કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. તો નંબર એક, ચાલીસ વર્ષની ઉંમર પછી આપણે ફ્રીજનું ઠંડુ પાણી કે બરફનું પાણી બિલકુલ બંધ કરી દેવું જોઈએ, કારણ કે ઠંડુ પાણી પીવાથી આપણી જે જઠરાગ્નિ છે એ મંદ પડે છે. ઠંડા પાણીને પચાવવા માટે આપણા શરીરને ખૂબ મહેનત કરવી પડે છે. ઓછામાં ઓછા ત્રણ કલાક જેટલો સમય લાગે છે ઠંડા પાણીને પચાવવા માટે, કારણ કે ચાલીસ વર્ષની ઉંમર પછી આપણી જે ઇમ્યુનિટી સિસ્ટમ છે એ ધીમે ધીમે વીક પડવાની શરૂઆત થઈ જાય છે. નંબર બે, નિયમિત ખાંડની ચા પીતા હોય તો ખાંડ બિલકુલ બંધ કરી દેવાની, કારણ કે ખાંડને સફેદ બનાવવા માટે એમાં કેમિકલનો ઉપયોગ કરવામાં આવે છે અને એ કેમિકલ આપણા શરીરની અંદર જલ્દીથી પાચન થતું નથી. એના કારણે આપણા શરીરમાં ખોરાકનું યોગ્ય રીતે પાચન થતું નથી. એટલે ચાલીસ ચાલીસની ઉંમર વટાવ્યા પછી ખાંડની ચા પીવાનું બિલકુલ બંધ કરી દેવું જોઈએ અને ખાંડમાંથી બનતી મીઠાઈઓ પણ બિલકુલ બંધ કરી દેવી જોઈએ ખાવાની, તો ડાયાબિટીસથી આપણે બચી શકીશું. અને ખાંડની જગ્યાએ જે દેશી ઓરિજિનલ ગોળ આવે છે, પ્લાસ્ટિકના બોક્સની અંદર પેકિંગમાં જે ગોળ આવે છે, ચોકલેટી કલરનો ગોળ આવે છે, એ રબડી જેવો ગોળ, એ જ ગોળ ખાવાનું ચાલુ રાખવું પડે, તો જ તમારા શરીરમાં કેલ્શિયમ ભરપૂર માત્રામાં મળી રહેશે, તો તમને ક્યારેય હાડકાનો દુખાવો, કમરનો દુખાવો કે સોધાનો દુખાવો પણ નહીં થઈ શકે. અને નંબર થ્રી, ચાલીસની ઉંમર વટાવ્યા પછી ભૂખ લાગે ત્યારે જ જમવાનું અને ભૂખ કરતાં ઓછું જમવાનું, અને સવારે ભરપેટ જમો અથવા બપોરે ભરપેટ જમો અને સાંજે માત્ર નાસ્તો કરવાનો, તો તમારી ઇમ્યુનિટી સિસ્ટમ છે એ પાવરફુલ બનશે અને તમે જે કંઈ ખોરાક ખાશો એ ખોરાકનું યોગ્ય રીતે અને ખૂબ ઝડપથી પાચન થશે. જો ચાલીસની ઉંમર વટાવ્યા પછી આપણે રાત્રે તીખા તળેલા પદાર્થોનું વધારે પ્રમાણમાં સેવન કરીશું અથવા હોટલમાં બર્થડે હોય, મેરેજ એનિવર્સરી હોય કે ગમે તે કારણોસર આપણે હોટલમાં જઈએ અને ભારે ખોરાક લઈશું, તીખા તળેલા મસાલેદાર પંજાબી વાનગીઓ, તો સમજી લો કે ચાલીસની ઉંમર પછી આપણા શરીરમાં એસિડિટી, ગેસ, કબજિયાત જેવી અનેક સમસ્યાઓ આવવાની શરૂઆત થઈ જશે. કારણ કે રાત્રે સૂર્યપ્રકાશની હાજરી હોતી નથી, એના કારણે રાત્રે હંમેશા રાત્રે હળવો ખોરાક જ લેવો જોઈએ, તો એ ખોરાકનું ખૂબ ઝડપથી પાચન થશે, તો આપણા શરીરની અંદર કોઈપણ પ્રકારની બીમારીઓ જલ્દીથી પ્રવેશ નહીં કરી શકે. એટલે ચાલીસની ઉંમર વટાવ્યા પછી આ ત્રણ બાબતોનું ખૂબ ધ્યાન રાખવું જરૂરી છે. તો આપણે જેટલું પણ જીવીશું એટલું નિરોગી અને તંદુરસ્ત જીવન જીવી શકીશું. Thanks for watching my video. Thank you.